માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો જોઈ દક્ષુભાઈ શું કરે છે. દક્ષુભાઈ, શું કરો છો?
મમ્મી, ભાગ લેવો.
હે, ભાગ લેવો?
હા.
તો દક્ષુભાઈ જો અમારા અટાણમાં ભાગ લેવો છે અને ઘોડા ઉપર બેસી ગયા છે. તો બધું કામ આપણે કરી નાખ્યું છે.
હું કઈ ઉઠો તો?
અંદર રૂમમાં દક્ષુભાઈ થોડુંક વેર્યું છે, એ સાફ કરવાનું છે.
મમ્મી, હું કઈ ઉઠો તો?
હમ હે,
હું કઈ ઉઠો તો?
કઈ હું તો તો હાય છે.
હા. પછી આ
તો દક્ષુભાઈ જો અમારી દુકાને ગયા હતા ને કેટલો ભાગ લઈ આવ્યા છે. જો આ પેપ્સી, જેલી, બબલુ.
મને આવું બગલું બહુ ભાવે, બે દી ખાધું હતું.
હે, બે દિવસા નહોતું ખાધું,
અને મોટું પટું વાળું ખાધું.
મોટું પતલું વાળું ખાધું હતું.
એમાં સીધા મોકે નીકળે, આમાં છે કાંઈ ન નીકળે.
હે, એમાંથી ઇનામ નીકળે.
હા.
તો દક્ષુભાઈ જો અમારે ભાગ ખાય છે, બધો લઈ આવ્યા છે. અને દક્ષુભાઈને બહુ ભાગ ખાવા જોઈ બધો.
હે.
કા દક્ષુ?
એ દુકાન ખોલી.
દુકાન ખોલી લીધી ભાગની. હા, પણ જો પેપ્સી ને જેલી દુકાન જ ખુલી જાય ને.
મામા તો જો લખ્યું છે.
લખ્યું છે તે લખ્યું તો હોય જ ને. હાલો મંડો ખાવા ભાગ બધોય. શું આ હું પહેરી લીધું માથામાં? હે,
હા તો.
હાવ જ છો.
ઓ.
હાવ જેવા જબલા પહેરે માથામાં.
હા.
કાઢ નાખ, કાઢ નાખ, એવું ન પહેરાય. કાઢ નાખ,
હા હા.
કાઢ નાખ, બસ બસ બસ, કાઢી નાખ, કાઢ નાખ. આવું થોડું પહેરાય. આમ જો તો માથામાં ટોપી પહેરાય. દક્ષુભાઈ જો અમારે વાઈટે બેઠા છે. દક્ષુભાઈને ખાવું છે બટાકાનું શાક. આપણે જાય તેલ મૂકી દીધું આ ઘરે, બસ હમણાં બની જાય આ ઘરે. તો આપણે તેલ મૂકી દીધું છે કુકરમાં અને દક્ષુભાઈ હાટું આપણે બટાકાનું મસ્ત શાક બનાવવાનું છે. બટે બટેટાનું શાક ખાઈને દક્ષુભાઈ હુઈ જાય. કા દક્ષુભાઈ?
હા ને.
આનું ખાવું બટાકાનું?
એ એક ઓલું બાકી રહી ગયું.
એટલા બધા નથી નાખવા, એટલા ઘણાય આપણે ભાઈ. દક્ષુભાઈ જો અમારે જમવા બેસી ગયા છે. કા દક્ષુ, જમવા બેસી ગયો ને ભાઈ?
બે કટ્ટા કોટા કરી.
તો જમવામાં જો રોટલી છે, બટાકાનું શાક છે, ફરફર છે.
બે કટ્ટા કરી ખાવાય.
હા, ડીશમાં મૂક દે, ડીશમાં, ડીશમાં મૂક દે બસ.
હાલો બધા જમવા કહી દે તો.
મોડું ખાવું.
હાલો બધા જમવા કહી દે હરખું.
હાલો બધા જમવા.
બસ એમ. હાલો બધા જમવા, બટાકાનું શાક ને રોટલી ને. દક્ષુભાઈ જો અમારે ઉઠી ગયા છે અને ઉઠીને સીધી જ ગુલ્ફી લઈ લીધી છે ખાવાની. કા ભાઈ, કેવી છે ગુલ્ફી ભાઈ? હે, મસ્ત છે ને ગુલ્ફી? હે, ગુલ્ફી ખાઈ લ્યો. હાલો પછી જો મેગી બનાવી દી તને હો. ખાવી છે ને? હે, મેગી ખાવી ને? હાલો તું પેલા ગુલ્ફી ખાઈ લે ને પછી બનાવી દી. ઓકે. દક્ષુભાઈ જો અમારે ક્યારના વેન કરતા હતા, મમ્મી મેગી ખાવી મેગી ખાવી, તો આપણે મેગી બનાવી દીધી જો દક્ષુને.
કઈ કીધું?
આગળ કીધું તું મમ્મી મારે મેગી ખાવી, ચપ્પલ મૂક દે બસ.
હું
હાલો મેગી ખાઈ લ્યો.
લેસ કરાવી
નહીં, રેસ નથી કરાવી. તું જીતી જા તો,
તું
તું જીતી જા તો હું હારી જાઉં રેસ કરાવ્યું તો.
હા.
સુભાઈ, હે હું લઈ આવ્યા?
એ જો ગુલ્ફી કે દે.
અને આ તારી હો
એ તો આ તાર હાટું લીધી હો ભાઈ, કાચી કેરી લીધો.
મમ્મીની હશે.
એ અમારી તો અહીં લીધો, અમારી હરખી બે નહીં લીધો, અમારી હરખી ગુલ્ફી છે.
<laughs>
કાકા બી આપણી આ
તો આપણે જો સાંજે જમી લીધું છે અને અત્યારે હવે ગુલ્ફી લઈ આવ્યા.
નહીં તો દક્ષુભાઈ જો અમારે ગુલ્ફી લઈ આવ્યા બેન કરતા તો ત્રણ ગુલ્ફી લાવ્યા. જો કેટલી
આ તારી કાઢી
આ કાચી કેરીની તારી છે, મારી નથી.
આ અમારી છે, લાવો
અમારી
હું તો તોડી નાખું.
તો જો જમી લીધું છે, આપણે જમવાનું થઈ ગયું છે અને નવરાઈ થઈ ગયા છે. તો દક્ષુભાઈ ગુલ્ફી લાવ્યા છે, તો હાલો બધા ગુલ્ફી ખાવા.
જો હાલો, ગુલ્ફી કોને ખાવાની છે? હાલો કોમેન્ટ કરી દો ગાયકા. દક્ષુભાઈ તો આખો દી ગુલ્ફી ખાઈ ગયા, એની અલગ છે હો.
હમ દક્ષુભાઈ
જો એની અલગ, આ અમારી
દક્ષુભાઈને બહુ ભાવે.
હવે ભેગી કરવી, ભેગી મોટી મોટી.
બહુ મસ્ત છે હો. તો હાલો આપણે ગુલ્ફી ખાઈ લઈ અને પછી નિરાંતે આરામ કરી લઈ. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ આમનામ કરતા રહીજો. અમારું એક પેમેન્ટ આવી ગયું છે, જેનો વિડીયો પણ અમે અપલોડ કર્યો હતો, ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આમનામ સપોર્ટ કરતા રહીજો, એટલે અમારું બીજું પેમેન્ટ પણ હમણાં જલ્દી આવી જાય. તો જય માતાજી બધાને.
બાય બાય કહી દે દક્ષુ.
બાય બાય કહેજો, ટાટા કહેજો.
Bye bye.